એક ધન ધ્રુવ સાથે, જો બેટરીના ધન ધ્રુવ સાથે એક છેડો જોડેલો છે, બરાબર, અને એક ઋણ ધ્રુવ સાથે જોડેલો છે. બધાને દેખાય છે ને? બરાબર. હવે ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ જે છેડા છે એ આપણે અહીંયા મીઠાવાળું પાણી જે બનાવેલું છે એની અંદર જો આપણે બુડાડવાના છે. આપણે જોશું કે કાર્બનના સળિયા ઉપર કેવી પ્રક્રિયા થઈ છે. આપણે જોયું હતું કે કેવી રીતે થતું હતું, બરાબર, કે એના ઉપર વાયુ ઉત્પન્ન થતો હતો. જો તમે જોઈ શકો છો, દેખાય છે? આમાં વાયુ ઉત્પન્ન થાય છે, દેખાય છે? બધા જોઈ શકો છો કે બંને સળિયા ઉપર અમુક પ્રકારના વાયુ ઉત્પન્ન થાય. જ્યાં વધારે વાયુ ઉત્પન્ન થાય ને એ હાઇડ્રોજન છે, એટલે એ ઋણ છેડા ઉપર છે, અને જ્યાં ઓછો ઉત્પન્ન થાય ને એ ઓક્સિજન છે. કારણ કે પાણી શેનું બનેલું હોય? બે હાઇડ્રોજન અને એક ઓક્સિજનનું બનેલું હોય, બરાબર? એટલે હાઇડ્રોજન વધુ માત્રામાં બને અને ઓક્સિજન ઓછી માત્રામાં. તમને થોડી થોડી વાયસી આવતી હશે. આ જેની વાયસ આવે છે ને એ હાઇડ્રોજન વાયુ છે. કેનો છે?
કાળામાં વધારે ફુગા થઈ જાય.
તો આ જે છે એ કેના સાથે જોડેલો હતો? ઋણ છેડા સાથે. તો ઋણ છેડા ઉપર કયો વાયુ ઉત્પન્ન થાય?
હાઇડ્રોજન.
અને આની અંદર કયો વાયુ ઉત્પન્ન થાય?
ઓક્સિજન.
અહીંયા છે ઓક્સિજન વાયુ ઉત્પન્ન થયો છે, જે આપણે પ્રેક્ટિકલ જોયું, બરાબર? ઓકે.